કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદ વીર જવાનોને શ્રદ્ધાંજલિ ભરૂચ આજ રોજ કારગીલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે નર્મદા સ્ટેચ્યુ પાર્ક ભરૂચ ખાતે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા ભરૂચ શહેર દ્વારા કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દરમિયાન ભાજપના વરિષ્ઠ હોદ્દેદારો યુવા મોરચાના કાર્યકર્તાઓ તેમજ ભરૂચ શહેરના અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા શહીદ જવાનોના બલિદાનને યાદ કરીને તમામે રાષ્ટ્રપતિ ભાવના સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ધારાસભ્ય રમેશ મિસ્ત્રી યુવા જિલ્લા પ્રમુખ ઋષભ પટેલ સહિત શહેરના આગેવાનો દ્વારા દેશના સુરક્ષામાં પોતાના પ્રાણોનું ત્યાગ કરનાર વીરપુત્રોને શત શત નમન કરાયો હતો સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો અને ઉદ્ગોષવાક્યોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું ઓગણીસો ને માં અટલ બિહારી વાજપેયી જે જ્યારે વડાપ્રધાન હતા અને એમને દિલ્હીથી લાહોરની બસ શરૂ કરી હતી સમજોતા એક્સપ્રેસ અને એ જ સમયે ત્યાંના લશ્કરી વડા મિયા મુશ્રફે એક કટકડું કરી અને જે ટાઈગર હિલ અને બત્રા હિલ જે ફોર એટ એના ઉપર હુમલા કર્યા એ વખતે આપણા જવાનોએ પાંચ હજાર જેટલી મીટરની ઊંચાઈએથી એમનો સામનો કર્યો અને આપણે આ કારગીલ આપણે હસ્તગત રાખ્યું આ લડાઈ ખૂબ જ ખૂંખાર રહી અને એમાં આપણો વિજય થયો એટલે આજનો દિવસ છવ્વીસ જુલાઈ એટલે કારગીલ વિજય દિવસ અને એનો સમગ્ર ભારતમાં આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા તરફથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે આજે ભરૂચ શહેરમાં પણ યુવા મોરચા તરફથી કારગીલ વિજય દિવસ ઉજવવામાં આવ્યો